Hey guys, welcome to back my new vlog. વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કાલે સાંજે અમે અહીંયા રોકાતા કેમ્પમાં અને આ બાજુ છે ને અમરનાથ ગુફા તરફ જવાય છે ને આ બાજુ પહલગામ તરફ જવાય છે. તો અમારે જવાનું છે પહલગામ ચંદનવાડી. ચંદનવાડી સુધી અમે ટ્રાય કરશું આજે પહોંચી જઈએ હે ને.
પહોંચી જઈશું ભાઈ. છવ્વીસ કિલોમીટર છે.
છવ્વીસ રહી છે, છવ્વીસ રહી, છવ્વીસ.
છવ્વીસ, સત્યાવીસ, છવ્વીસ.
તો ચલો ગાઈસ, છવ્વીસ કિલોમીટર જવાનું છે અમારે. અને અત્યારના વાગી રહ્યા છે સાડા સાત. અને દેખો, કાલે સાંજે વરસાદ પડ્યો હતો તો અહીંયા બરફ પડ્યો હતો કાલ સાંજે. તો ચલો ગાઈસ, અમે નીકળ્યા હવે ચંદનવાડી તરફ. તો ફાઇનલી ગાઈસ, અત્યારના સાડા નવ વાગી રહ્યા છે અને અહીંયાથી અમરનાથ રહ્યું છે તેર કિલોમીટર અને આપણે જવાનું છે ચંદનવાડી. ચંદનવાડી હવે રહ્યું છે અહીંયાથી ઓગણીસ કિલોમીટર. તો ચલો આપણે જઈને અહીંયા જુઓ કેટલું બધું કાદો કીચડ છે ગાઈસ. અને મહાદેવનું બીજું રૂપ હતું અહીંયા કશે કૂતરું, ખબર નહીં કઈ ગયું, નીચે જતું લાગે તક. તો ચલો ગાઈસ જઈએ. અને આ બાજુ દેખો કેટલું મસ્ત અને ધુમ્મસ થઈ રહી છે. તો ચલો નીચે તરફ આપણે વધીએ અને પેલા ભાઈ લોકો પછાડી રહી ગયા શાયદ. તો ગાઈસ, અત્યારના વાગી રહ્યા છે એક અને હવે રહ્યું છે ચંદનવાડી લગભગ દસ કે અગિયાર કિલોમીટર. અને ગાઈસ, બહુ જગા ઉપર મેં ક્લિપો લેવાની ટ્રાય કરી હતી, વ્લોગ શૂટિંગ કરવાની, પણ લંગરો હતા ને તો ત્યાં લંગરોમાં મ્યુઝિક ચાલુ હોય ને તો મ્યુઝિકના કારણે મેં ક્લિપો નથી લીધી. મ્યુઝિક વાગે ને તો યુટ્યુબમાં કોપીરાઇટ આવી જાય, એ વિડીયો પછી વધારે ના ચાલે, એટલે મેં ક્લિપો નથી લીધી ગાઈસ. બાકી કંઈ નહીં, ચલો નીચે જઈએ. બહુ થાક લાગે છે. બાકી અહીંયા કીચડ એટલું ખતરનાક હતું ને તો ખરાબ હાલત થઈ ગઈ છે પગની બૂટની બધી. ચલો ગાઈસ, નીચે ઉતરીએ ધીમે ધીમે શાંતિથી. અત્યારના એક વાગ્યા તો લાગતું નથી, અત્યારના એક વાગ્યા છે, બાકી હજુ તો કેટલી જ ઉતાર ઉતરવાનું છે. બસ હવે દેખો કેટલું મસ્ત ઝરણું છે. ચલો આપણે નીચે તરફ વધીએ અને જો બધા અને ખબર નહીં શું કહેવાય એની ઉપર બે બે જાય છે.
બાકી આપણે તો બાબા અમરનાથના દર્શન કરી લીધા છે મસ્ત મજાના, અને હવે આપણે જઈ રહ્યા છે ચંદનવાડી તરફ. બસ ચંદનવાડી હવે રહી છે દસેક કિલોમીટર, પછી આપણે ચંદનવાડી પહોંચી જઈશું. પેલા લોકો ખબર નહીં અગાડી છે પછાડી છે, મને કંઈ ખબર નથી ક્યાં છે. બાકી આપણે તો રહ્યું છે દસ કિલોમીટર, પછી આપણે પહોંચી જઈશું ચંદનવાડી. ત્યાંથી જવાનું છે પહલગામ. પહલગામ છે ત્યાંથી ચંદનવાડીથી લગભગ સોળ કિલોમીટર પહલગામ છે. અહીં ગમે તે ટેક્સી કરીને જવું પડશે, કેમ કે અમારી સાયકલો મૂકેલી છે પહલગામમાં. બાકી ચલો ગાઈસ આગળ તરફ. ગાઈસ આ પાણી છે ને એ શેષનાગ ઝીલ છે ને ત્યાંથી આવે છે. ત્યાં શેષનાગ ઝીલમાં એક શેષનાગ છે મોટો, એ ક્યારેક જ બહાર નીકળે છે એવું મેં અહીંયાથી બહુ લોકો જોડે સાંભળ્યું. અહીંયા એક બે ઘોડાવાળા હતા, એમના જોડેથી મેં સાંભળ્યું હતું. બહુ લોકોથી મેં બહુ લોકો જોડેથી એવું મેં સાંભળ્યું કે અહીંયા કોઈ કોઈક વાર નીકળે છે. બાકી બહુ મોટો શેષનાગ છે. ચલો ગાઈસ આપણે આગળ તરફ વધીએ ને અહીંયા મસ્ત ને મસ્ત ઝરણા જેવા મળે છે, કંઈક અલગ જ ફીલ થાય એમ. અહીંયાનું સુકૂન મળે ભાઈ. અહીંયાથી પાછું જવાનું મન નથી થતું, પણ શું કરે અહીંયા કોઈ ઉપર રોકા નથી દેતું, એટલા માટે પાછું જવું પડે છે. બાકી અહીંયા રોકા દેતા ને તો આપણે રોકાતા બહુ દિવસ. તો ગાઈસ મસ્ત મજાની ધુમ્મસ થઈ રહી છે અને અહીંયા મસ્ત મજાનો વરસાદ પડી રહ્યો છે સવારનો, મતલબ કે કાલનો વરસાદ ચાલુ ને ચાલુ છે, થોડી વાર બંધ થાય પાંચ દસ મિનિટ, બાકી તો વરસાદ ચાલુ ને ચાલુ જ રહે છે. દેખો મસ્ત મજાની ધુમ્મસ ને ચાલુ વરસાદ, વરસાદ વધતો જ જાય છે ગાઈસ. અને આ લોકો હાલવા વાળા ને બહુ હાલાલ કરે અહીંયા, ખચ્ચરો વાળા ને આ પછી ઘોડા ને બધા હું હું એ ખબર નહીં. ચલો આપણે ગાઈસ આગળ તરફ વધે. વરસાદ ચાલુ થઈ ગયો છે, હવે મોબાઈલ મૂકી દેવો પડે, નહીં તો પાણી પાણી ભરાઈ જાય મોબાઈલમાં, શું કરું પછી. બસ મહાદેવનું નામ લેતા લેતા આ બધા જાય છે. આપણી યાત્રા સફળ થઈ એવી આ બધાની યાત્રા પણ સફળ થાય, બસ એવું જ છે. આપણે બીજાનું કોઈનું ખોટું નહીં વિચારવાનું. બાકી મસ્ત મજાનું મોસમ છે.
બાકી ખબર નહીં પેલા ભાઈ લોકો આગળ છે મારથી કે વાહે પાછળ છે. તો ગાઈસ આપણે તો ધીમે ધીમે આગળ તરફ વધીએ. વરસાદ ચાલુ થઈ ગયો ખતરનાક. જો ચલો કન્ટિન્યુ વિડીયોમાં વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, વ્લોગમાં તો મજા આવશે. આપણી સાયકલ પહલગામ મૂકેલી છે, આપણે ત્યાં જવાનું છે. ટ્રાય કરશું આજ સાંજ સુધી પહોંચી જઈએ. બાકી પછી આપણે ક્યાં જવાનું છે એ તમે કોમેન્ટમાં કહેજો. આપણી ચોથો ધામ, આપણું ચોથું ધામ કયું છે એ તમે કોમેન્ટમાં કહેજો. ગાઈસ આપણું પહેલું ધામ હતું અંબાજી, મા અંબેના મસ્ત મજાના દર્શન કરીને આપણે નીકળી ગયા હતા અમૃતસર જવા માટે. પંજાબ અમૃતસરના દર્શન કરી ગોલ્ડન ટેમ્પલના, પછી આપણે જમ્મુ કાશ્મીર માટે નીકળી ગયા હતા. જમ્મુ કાશ્મીરમાં અમરનાથના દર્શન કરી બાબા બર્ફાની અને હવે જઈ રહ્યા છે ચોથો ધામ. ચોથું ધામ કયું છે એ તમે કોમેન્ટમાં કહેતા રહેજો. બસ કોમેન્ટમાં લખતા રહેજો હર હર મહાદેવ, જેથી અમને હોસલો મળી રહે. ગાઈસ જો કેટલું બધું કીચડ છે, બૂટની તો પથારી ફરી ગઈ. ચલો આગળ તરફ વધીએ. હવે ચંદનવાડી રહી છે ત્રણ કિલોમીટર, પછી પહોંચી જશું ચંદનવાડી. બહુ કીચડ છે ગાઈસ. ગાઈસ હજુ તો બહુ બધું ઉતરવાનું બાકી છે. ચડાઈ કેટલી બધી છે જુઓ તમે. છે ક્યાં જવાનું છે, બસ જોઈએ શાંતિ ધીમે ધીમે. બહુ કીચડ છે. તો ગાઈસ અત્યારના સાત વાગી રહ્યા છે અને અમે આજે રોકાયા છે ચંદનવાડી, એક ઇન્ડિયન આર્મી કેમ્પ છે ત્યાં. બાકી સામે લખેલું મસ્ત મજાનું ઇન્ડિયન આર્મી. તો ગાઈસ અત્યારના આઠ વાગી રહ્યા છે અને અમે રોકાઈ ગયા છે એક કેમ્પમાં ચંદનવાડીમાં. અને હા, મારા ગામના ભાઈ હતા આર્મીમાં, તો એમની ડ્યુટી હતી ચંદનવાડીમાં, તો અમે એમના કોન્ટેક્ટમાં આજે રોકાયા છે એમના કેમ્પમાં. અને હા, અમારા ચિરાગભાઈ હતા, એ એમની જ ધૂનમાં ધૂનમાં મેં ફોન કર્યો હતો એમને કે મેં ચંદનવાડીમાં છું અને આ ભાઈ જોડે રોકાયો છું. તો એ કંઈક ચલો મેં થોડી વારમાં આવું છું એવું મને કીધું કોલમાં. અને એમની જ ધૂનમાં ધૂનમાં એમને લાગ્યું છે હું પહલગામ પહોંચી ગયો, તો એ એમની ધૂનમાં ધૂનમાં પહોંચી ગયા પહલગામ. અને મારી સાથે હવે રોકાય છે ગોપુભાઈ અને લેહ લદ્દાખવાળા ભાઈ. તો આર્યા અમારા ગોપુભાઈ, લેહ લદ્દાખવાળા ભાઈ હવે નાવા ગયા છે. બાકી અમારા ચિરાગભાઈ તો આપણી સાયકલો મૂકેલી છે ત્યાં રોકાયા છે.
બાકી મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે. આ ભાઈ અમારા માટે મસ્ત મજાનું જમવાનું બનાવી લીધું છે. તો ચલો ગાઈસ, મસ્ત મજાનું જમી લઈએ અને આપણા ચિરાગભાઈને આપણે થોડી વારમાં કોલ કરીએ. થોડીક એમની તબિયત વીક થઈ છે. બાકી આપણા ગોપુભાઈની બી તબિયત થોડી વીક થઈ છે. બધા જ ભાઈઓની તબિયત થોડી વીક થઈ છે, કેમ કે અમે લગભગ ત્રીસ કિલોમીટર આજે ચાલી ચૂક્યા છે. બહુ હાલત ટાઈટ થઈ ગઈ, બહુ હાલત ખરાબ થઈ ગઈ છે. બાકી ગાઈસ, મસ્ત મજાનું હવે જમી અને પછી ચિરાગભાઈને કોલ કરીએ. ચિરાગભાઈને પૂછે જમ્યું કે નથી જમ્યું. ચલો ગાઈસ, અને ચિરાગભાઈ તો આપણી સાયકલ જોડે છે, વાંધો નહીં, ચિરાગભાઈ જોડે અમે કાલે સવારે પહોંચી જઈશું. તો ફાઇનલી ગાઈસ, અત્યારના સાડા નવ વાગી ગયા છે અને મસ્ત મજાનું જમી લીધું હતું અને હવે અમે સુવા કરે છે. ગોપુભાઈ તો સૂઈ ગયા છે, લદ્દાખવાળા બે ભાઈ સૂઈ ગયા. અહીંયા કોઈ છે નહીં, બાજુમાં આર્મીવાળાના કેમ્પો છે. બાકી અમે જોરથી નથી બોલતા, કેમ કે બાજુમાં આર્મીવાળા કેમ્પો છે, આજુ બધી બાજુ કેમ્પો જ કેમ્પો છે. બાકી અમે અહીંયા અમારા કેમ્પની અંદર અમે ત્રણ જ જણા છીએ, બીજું કોઈ છે નહીં. તો ચલો ગાઈસ, આપણે સૂઈ જઈએ. અને આપણા ચિરાગભાઈ તો મસ્ત મજાનું જમી લીધું હતું અને અમે ફોન કર્યો તો એમને તો કીધું છે કે મસ્ત મજાનું જમી લીધું છે અને હવે એ પણ સુવા કરતા હશે. તો ચલો ચિરાગભાઈને હવે અહીંયાથી જ કહીએ ગુડ નાઇટ. અને ચલો ગોપુભાઈ, ગુડ નાઇટ. ગોપુભાઈને ઠંડી વાગે એટલે સૂઈ ગયા છે કંબલ ઓઢીને. તો ચલો હવે આપણે બી સૂઈ જઈએ. અને આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. અને આજે આપણી યાત્રાના ઓગણ દિવસ ઓગણત્રીસ દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે અને કાલે આપણી યાત્રાનો ત્રીસમો દિવસ ચાલુ થઈ જશે. બસ, યુટ્યુબ ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.